પાટીલ સાહેબ અને સંઘવી સાહેબ ગૃહમંત્રી બોલાવેલા હતા અને વાત કરવા માટે એમણે કહ્યું કે ભાઈ આ સમાધાન છે અને બે ત્રણ વાર માફી માગી છે તો તમે એને માફ ન કરી શકો પછી ઘણી બધી ચર્ચાઓ થઈ બધી કે ફરીવાર હજી પણ માફી માગી લઈએ તમારા જાહેર મંચ ઉપર તમારા સમાજનું સંમેલન બોલાવો એમાં માફી માગી લઈએ પણ ક્ષત્રિય સમાજની આપે જોયું છે કે પરમ દિવસે લાખોની સંખ્યામાં એ અમે તો કીધું ક્ષત્રિય સમાજની વાચા આપવામાં આવ્યા છીએ અત્યારે અમે જો એવો સંદોષો કદાચ આપીએ ને તો અમારી છાપ ગદ્દાર માણસ તરીકે પડે એ ગદ્દારી તો અમે કરી ન શકીએ સમાજ સાથે કારણ કે અમે સમાજના સેવક છીએ અને હું ચાલીસ વર્ષથી સમાજની સેવા કરું છું નો પોલિટિક્સ કોઈ રાજકારણમાં છું નહીં જવાનો નથી અને મારો કોઈ પક્ષ નથી સામાજિક પક્ષ એ જ મારો પક્ષ છે ગઈકાલે અમે ગોર કમિટીના પચીસ સભ્યો તરણી સેના વગેરે વગેરે બધા ત્યાં હાજર હતા ગઈકાલે અમદાવાદ ત્યાં બધા મીડિયામાં રાત્રે ત્રણ વાગે જાણ પણ કરેલી છે મીડિયા પણ ત્યાં બધા હાજર હતા પણ સૌરાષ્ટ્રમાંથી મારું પ્રતિનિધિઓ એકનું હતું એટલે આજે તમારી સમક્ષ હું રજૂ થયો છું અને ત્યાં મીટિંગમાં એક જ વાત એક જ અવાજ હતો કે એમની ઉમેદવારી રદ થાય પાછી ખેંચાવો પોતે પરસોત્તમભાઈ પોતે એની ઉમેદવારી પાછી ખેંચી લે આ સિવાય બીજી અમારી કોઈ માંગ નથી અને આ સિવાય અમારી બીજી કોઈ વાત નથી બોલાવો માંથી માફી એવી વાત છે કે તમે ક્યો પછી કોઈ ઈશ્યુ ના ઈસ્યુમાં તો એવું છે કે જો સરકારે નવ પ્રતિનિધિ છત્રીઓ સમાજના મંત્રીઓ પૂર્વ મંત્રીઓ ધારાસભ્યો એ બધાને પંદર દિવસ પહેલા મોકલા પછી સરકારે બાર મંત્રીઓ ધારાસભ્યો એમને બોલાયા હતા ત્યારે પણ એ જ વાત હતી બધા મંત્રીઓ જ્યારે મળવા આવ્યા ત્યારે એ જ વાત હતી પછી જે સમાજનો ઉશ્કેરાટ છે એ સ્વયંભૂત છે કે મારા કહેવાથી પણ સમાજ માની જાય એવું પણ નથી હું સમાજને આદર્શ પણ ન કરી શકું કારણ કે સમાજ મારો ભગવાન છે અને ભગવાનથી હું ન જઈ હું હું મહાદેવનો પરમ ભક્ત છું મહાદેવની સાનિધ્યમાં હું તમને મહાદેવના સોગંદ ખાઈને કહું છું કે હું સમાજ સાથે કોઈ દિવસ વિશ્વાસઘાત ન કરું અત્યારે આમ જુઓ તો બાવીસ કરોડ છત્રીઓ ભારતમાં છે પણ હું તમને પિંચોતેર લાખની જ વાત કરું છું કે જેને મારા ઉપર વિશ્વાસને ભરોસો મૂક્યો છે સંકલન સમિતિ ઉપર અને મારા ઉપર જ્યારે અમે ગઈકાલે ગયા ત્યારે જાત જાતની ટિપ્પણીઓ થતી હતી ત્યારે પણ મેં એમ કીધું હતું અને મેં અવારનવાર કીધેલું છે કે જેનો બાપ એક એની વાત એક તો વાત ન ફરે એ સમાજનો સૂર છે મારો નથી જો સમાજને એમ અનુકૂળ લાગે અને સમાજ એમ ભાઈ કોર કમિટી જે કંઈ નક્કી કરે એમને માન્ય છે પણ આ તો નહીં જ કરવાનું એવા કાલ અસંખ્ય મેસેજ આવ્યા જ્યારે અમને ખબર નહોતી કે અમારે ત્યાં જવાનું છે અમને તો મોડી સાંજે ખબર પડી હું તો પાંચ વાગે રાજકોટ હતો સાડા નવ દસે પહોંચ્યો બાર સાડા બારે મિટિંગ થઈ મંત્રી સાહેબ ગૃહમંત્રી સાહેબ સાથે સીએમ સાહેબ સાથે અને પાટીલ સાહેબ સાથે પાટીલ સાહેબે વાત કરી ગૃહમંત્રી સાહેબે વાત કરી અમે પણ એમ અમને હંભળા એને અમે સાંભળા અમારો કમિટીનો જે સવાલનો જવાબ હતો એ રાજપૂત સમાજનો સમગ્ર ઘર ઘર સુધી જે આપ જોવો છો કે રોષ ફાટી નીકળો છે એ પાછો વળે એમ નથી એટલે એ બધાની એક જ માંગ છે કે માફી નહીં એની ઉમેદવારી કેન્સલ થાય કે પોતે જાતે ઉમેદવારી ખેંચે આ સિવાય ક્ષત્રિય સમાજનો જે અવાજ છે એ અવાજ અમે લઈ અને સીએમ સાહેબ પાસે અને ગૃહમંત્રી સાહેબ પાસે અને પાટીલ સાહેબ પાસે ગયા હતા અને એ જ વાત રજૂ કરી એટલે અત્યારે હવે પરસોતમ રૂપાલા કલેક્ટર કચેરીએ પહોંચી ગયા છે અને પોતાનું નામાંકન પણ ભરી ગયા આ નામાંકન ભરી ગયા છે એને ભરવાનું છે એટલે મેં કોઈ એવો કાર્યક્રમ નહોતો રાખ્યો અમે સંમેલનમાં એવું કીધું હતું અમારે સંમેલન સોળ તારીખે રાખવું હતું પણ આ ફોર્મ ભરાતું હતું એટલે નક્કી કર્યું કે ફોર્મને દિવસ આટલી બધી સંખ્યા થાય અને કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ બગડે એ જવાબદારી અમારી પણ છે એટલે અમે શિસ્તબંધ આ મહાસંમેલન કર્યું કે ઐતિહાસિક પિંચોતેર વર્ષમાં પહેલું આ મહાસંમેલન હશે અને પ્રતિજ્ઞાઓ લેવડાવી છે મા ભવાનીના સોગન પણ એ પાસે કે કાયદાની બહાર જવાનું નથી પોલીસનો સહકાર છે અને સરકારનો પણ સહકાર છે સહકારે પણ એક પણ પગલું એવું નથી ભર્યું કે જે ક્ષત્રિય સમાજની રેલીમાં આવતા માણસોને રોકવા કે સંમેલન ન કરવું કે મંજૂરી ન આપી આ સંમેલનને તોડી પાડવું આ સંમેલનને ઉતારી પાડવું કદાચ ઘણીવાર ચર્ચાઓ એ થતી હોય કે આની પાછળ કોઈ હશે કે અમારી પાછળ કોઈ નથી આગળ પણ સમાજ છે પાછળ પણ સમાજ છે ઉપર ભગવાન છે નીચે ધરતી છે એ અમે જાણીએ છીએ અમે કોઈના હાથા નથી હથિયાર નથી ના માણસો જાત જાતની વાત કરતી હોય આપની સમક્ષ પણ એવી વાત આવતી હોય તો એ વાતને સમર્થન જરા પણ ના આપતા જ્યારે પણ કાંઈ વાત સત્ય હશે ત્યારે હું તમારી સમક્ષ જરૂર આવીશ અને કોર કમિટીને સાથે લઈને આવીશ અને તમને કહીશ કે આ વાતમાં સત્યતા છે કે નહીં પણ એ અફવાઓ જાત જાતની ફેલાવે છે એ કોઈ અફવાને હું સમર્થન આપતો નથી અને આપ પણ ના આપશો કારણ કે મીડિયા એ ઘણી બધી અમને જેમ સરકારે મદદ કરી છે આપે કરી છે અમે ભાજપના વિરોધી નથી અમે મોદી સાહેબને ભગવાનની જેમ માનીએ છીએ કે રાજા મહારાજાઓ રાજ કરતા એવું અત્યારે એક રાજા તરીકે રાજ કરે છે દેશનો રાજા કહી શકાય તો અમે કાલ પણ એ કીધું કે અમે મોદી સાહેબના ચાહક છીએ અમે ભાજપ સાથે એસી ટકા છત્રીઓ છીએ અમારે ભાજપ સાથે નથી કોઈ બે સમાજ વચ્ચે નથી અમારે પાટીદાર રહી નથી પણ અન્ય સમાજ સાથે નથી અઢારે અલમ અમારી સાથે હતા એ પરમદી આપે સંમેલનમાં જોયું હશે ના પણ એ તો વાત જ નથી આવતી ને હું સમક્ષ તમારી છું એ આખા ક્ષત્રિય સમાજની હું વાત આપું છું અને જો ક્ષત્રિય સમાજ એને મદદ કરશે દાખલા છે તો એક નામ આપે કે ભાઈ ફલાણા ક્ષત્રિય સમાજના આગેવાન છે અથવા પ્રમુખ છે અથવા જિલ્લાના પ્રમુખ છે અથવા કોર કમિટીના છે એ મારી સાથે છે આજે કંઈ પાછી હાજી જી ના પાર્ટ ટુ ની અમે જાહેરાત કરી જ છે કે પાર્ટ વન અમારું સંમેલન પૂરું થયું જે કઈ નીતિઓ ઘડવાની હતી સોળ તારીખે ફોર્મ ભરે તો ઓગણીસ તારીખે પાછું પણ ખેંચી શકાય માનો કે ઓગણીસ તારીખે પાછું ન ખેંચ્યું પછી પાર્ટ ટુ એ વીસ તારીખથી મીટિંગ કરી અને પછી અમલમાં મૂકશું તારીખે ત્યાં અમદાવાદ ગોતા ખાતે એ કોર કમિટી ની મળશે અને બાણું સભ્યો છે એમની મિટિંગ મળશે અને ત્યારે દરેક રણનીતિ ઘડાશે શું કરવાનું